ભાવનગરમાં ઇતિહાસ સર્જાયો. ભારે રસાકસી બાદ ભાવનગર ક્રિમીનલ બાર એસોસીએશનના પ્રમુખ પદ માટે ટ્રાય થતા છ છ મહિના બંને ઉમેદવારો પ્રમુખ તરીકે ફરજ બજાવશે. ભાવનગર બાર એસોસિએશન અને ભાવનગર ક્રિમિનલ બાર એસોસિએશનના હોદ્દેદારોની ચૂંટણી આજરોજ ભાવનગર બાર એસોસિએશનના રૂમ કોર્ટ કમ્પાઉન્ડમાં ચૂંટણી યોજાઈ હતી, જેમાં ભાવનગર ક્રિમિનલ બાર એસોસિએશનના પ્રમુખની ચૂંટણીમાં ભારે રસાકસી જામી હતી. ભાવનગરના ઇતિહાસમાં પ્રથમ વખત ક્રિમિનલ બાર એસોસિએશનમાં ટ્રાય પડી હતી અને ધર્મેન્દ્ર ડાભી અને શિવભદ્રસિંહ ગોહિલ બંને એકસો ઓગણએંસી એકસો ઓગણએંસી મતો મળતા ટ્રાય થઈ હતી, જેના કારણે ચૂંટણી અધિકારીએ પહેલા છ મહિના માટે ધર્મેન્દ્રભાઈ ડાભી અને બીજા છ મહિના શિવભદ્રસિંહ ગોહિલ પ્રમુખ તરીકે ફરજ બજાવશે તેવી જાહેરાત કરી હતી. ભાવનગર કોર્ટ કમ્પાઉન્ડ ખાતે સવારે દસથી બપોરે બે કલાક સુધી મતદાન પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. તેમજ બંને બારમાં પંચોતેરથી પંચ્યાસી ટકા જેટલું ભારે મતદાન થયું હતું અને ત્યારબાદ ચાર કલાક આસપાસ બંને બારની મતગણતરી હાથ ધરવામાં આવી હતી, જે સાંજે મતગણતરીની પ્રક્રિયા પૂર્ણ થતાં વિજેતાઓના નામો જાહેર કરવામાં આવ્યા હતા. ભાવનગર બાર એસોસિએશનના પ્રમુખ પદે કુલ બે ઉમેદવારી પત્રો નોંધાયા હતા, જેમાંથી સંજયભાઈ ત્રિવેદીએ પોતાનું ઉમેદવારી પત્ર પરત ખેંચી લેતા પ્રમુખ પદે હિમાંશુભાઈ બાલકૃષ્ણભાઈ જોશી બિનહરીફ જાહેર કરાયા હતા. News nine Gujarati, Bhavnagar.
મારું નામ ધર્મેન્દ્ર મગનભાઈ ડાભી. હું આ બાર એસોસિએશનમાં સાત વખત અગાઉ ચૂંટાયેલો હતો. આખા ગુજરાતનો ઇતિહાસ બને કે આ ચૂંટણીમાં મારા પાડોશમાં રહેતા, અમે સાથે જમતા, એવા સાથે મારા મિત્ર બંને વચ્ચે રીકાઉન્ટિંગ કરાવતા, બંને વચ્ચે ટાઈ થતા, અમે બે સાથે નિર્ણય લઈને સ્વેચ્છાએ લીધો છે કે ભાઈ આપણે કોઈને ચિઠ્ઠી ઉડતી નથી, એકબીજાને મનદુખ કરવું નથી, એટલે અમે રોજ આખું વર્ષ સાથે જમશું પણ પચાસ પચાસ ટકા બેના ભાગમાં કાઢવાના રહેશે. આ રીતે અમે ચૂંટણી લડીને બંને આ બંને બે બે પ્રમુખ બન્યા એવા ગુજરાતમાં પહેલો ઇતિહાસ છે અને સ્વૈચ્છિક અમે કબૂલ કર્યું છે. અને એ જ રીતે આખા વર્ષની અંદર પ્રથમ છ મહિના માટે હું પદ ભોગવીશ કાગળ ઉપર, અને કોઈ પણ કામ હશે તો છ મહિના પછી મારા શિવરાજસિંહભાઈ ગોયલ કે જે ભાવનગરના અમારી સાથે જ રહ્યા છે, એ પણ બે ત્રણ ચાર ટર્મ પર પ્રમુખ બની ચૂક્યા છે, એનો અનુભવ પણ મને મળશે, મારો અનુભવ એને મળશે, અને એમથી બધા વકીલોનો અમે ખૂબ જ સારો વિકાસ થાય, વકીલોને તકલીફ ન પડે અને વકીલોના કામ સત્વરે નિર્ણય નિર્ણય પર થાય તે માટે અમે પ્રગત પ્રયત્નશીલ રહીશું.
નામ શિવભા ગોહિલ. હું અગાઉ પણ ચાર વાર પ્રમુખ રહી ચૂક્યો છું અને આજરોજ જે ખરેખર એમ કહેવાય કે ભાઈચારા સાથે વાતાવરણમાં જે અમારે ચૂંટણી થઈ અને અમે વકીલોમાં કોઈ દિવસ મનદુખ ન થાય અને મનદુખ થવું પણ ન જોઈએ એવા હેતુથી લગભગ ડાભી સાહેબે કીધું એમ કે ગુજરાતમાં ઇતિહાસ હશે કે અમે સ્વેચ્છાએ નક્કી કર્યું કે નહીં, આપણે કિલકોસ નથી કરવો, નથી ચીઠી ઉડાડવી, આપણે વકીલો બધા એક છીએ, આપણે સમાજના બધા એક જ વ્યક્તિ છીએ, એટલે આપણે સાથે રહીને કામ કરશું. એટલે અમે બંને સ્વેચ્છાએ નક્કી કર્યું છે કે અમે અમારી ટીમ આખી, અમારી સાથે કિશનભાઈ મેયર આવ્યા છે, દેવીસિંહ ગોહિલ જીતા છે, કિશોરભાઈ કંટારિયા છે, હિતેશભાઈ ગાંધી જીતા છે, આખી ટીમ અમે સાથે ભેગા રહીને કામ કરશું એવું અમે તમામ વકીલશ્રીઓને ખાતરી આપી છે.